નમસ્કાર મિત્રો, આ દુનિયા એ જ માણસ પર વિશ્વાસ કરે છે જેને પોતાના પર વિશ્વાસ હોય છે. રાધે રાધે અને આપ સૌનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિ પરિવારમાં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ વૃષભ રાશિ વિશે. જાણીએ કે છવ્વીસ વીસ ઓક્ટોબર ઓગણીસો પચીસ રવિવારનો દિવસ તમારા માટે કેવો રહેશે, તમારા જીવનમાં કયા નવા અવસરો આવશે, કઈ બાબતોમાં ધ્યાન રાખવું જરૂરી રહેશે અને ભવિષ્યમાં કઈ શુભ ખબરો તમારી રાહ જોઈ રહી છે તે પણ જાણીશું. ચાલો મિત્રો, શરૂઆત કરીએ અને જાણીએ કે વૃષભ રાશિના પારિવારિક જીવન, વ્યવસાય, પ્રેમ સંબંધો અને આરોગ્ય માટે આજનો દિવસ કેવો રહેશે. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે રવિવાર છે, જે દિવસ સૂર્યદેવને સમર્પિત છે. કમેન્ટમાં લખો જય સૂર્યદેવ. સૂર્યદેવ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરે તેવી શુભેચ્છા. વિડિયોને લાઇક કરો અને જો તમે પ્રથમ વખત અમારા ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આગામી રાશિફળ વિડિયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. આજનો પંચાંગ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવાર. આજે દ્વિતીયા પંચમી તિથિ છે. નક્ષત્ર રહેશે જ્યેષ્ઠા નક્ષત્ર અને પક્ષ છે શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે છ વાગીને અઠ્યાવીસ મિનિટ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગીને એકતાલીસ મિનિટ વાગ્યે થશે. આજનો શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને બેતાલીસ મિનિટથી બાર વાગીને સત્યાવીસ મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ શુભ કાર્ય કરવા ઈચ્છો છો તો આ સમય ઉત્તમ છે, પરિણામ અતિ શુભ મળશે. અશુભ સમય રાહુકાળ સવારે નવ વાગીને વીસ મિનિટથી દસ વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે. આ સમયમાં કોઈ મહત્વપૂર્ણ કામ શરૂ ન કરો. આજનો લકી નંબર પાંચ અને શુભ રંગ મેરૂન અને રેડિયમ. વૃષભ રાશિનું આજનું રાશિફળ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આજનો દિવસ આશાઓ અને અવસરોથી ભરેલો રહેશે. ઘણા અધૂરા કાર્યો પૂર્ણ થવાના સંકેત છે અને જૂની સમસ્યાઓમાંથી રાહત પણ મળશે. આથી ચિંતા છોડો અને તમારા કામ પર આખી ઉર્જા સાથે ધ્યાન આપો. તમારા દરેક કાર્યમાં સફળતા મળવાની પૂરી શક્યતા છે.
જ્યારે જરૂર પડે ત્યારે કોઈ નજીકના વ્યક્તિની સલાહ લો, તેનું માર્ગદર્શન લાભદાયી રહેશે. આજે તમારો સામાજિક વિસ્તાર વધશે, નવા લોકો સાથે મુલાકાત થશે અને સંબંધો મજબૂત બનશે. કોઈ ગ્રુપ કે ટીમ સાથે જોડાઈને આનંદ અનુભવો છો, કારણ કે આજે તમારું આકર્ષણ ઊંચાઈ પર રહેશે. માતા પિતા કે ભાઈ બહેનને તમારી મદદની જરૂર પડી શકે છે. ગ્રહ સ્થિતિ સૂચવે છે કે આજનો દિવસ આ મહિનાના સૌથી શુભ દિવસોમાંનો એક બની શકે છે. તમે આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર રહેશો. પરંતુ ધ્યાન રાખો, કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લો. તમારા કામના પરિણામોની જવાબદારી તમારી પોતાની રહેશે, તેથી વિચારપૂર્વક નિર્ણય લો. વ્યવસાયમાં થોડું ઉતારચઢાવ આવી શકે છે. પ્રતિસ્પર્ધીઓથી સાવચેત રહો. તમારી ઈમાનદારી અને સમર્પણના કારણે લોકો તમારી પ્રશંસા કરશે. જો તમે ભાગીદારીમાં કામ કરો છો તો સંતોષકારક પરિણામ મળશે. વાતચીતમાં શબ્દોનું ધ્યાન રાખો, તમારી મીઠી વાણીથી સંબંધો વધુ મજબૂત બની શકે છે. આજનો દિવસ કુલ મળીને તમારા પક્ષમાં રહેશે. બીજાના મામલામાં દખલ ન કરો. કામની જગ્યાએ અપેક્ષિત પરિણામ ન મળવાથી થોડી નિરાશા થઈ શકે છે. જૂના નિર્ણય અંગે અફસોસ થઈ શકે છે, પરંતુ ધીરજ રાખો, પરિસ્થિતિ ટૂંક સમયમાં તમારા પક્ષમાં વળશે. કોઈ અજાણી વ્યક્તિ સાથે વિના તપાસે લેનદેન ન કરો, છેતરપિંડી થવાની શક્યતા છે. તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી શકો છો, જેમાં પિતા અથવા ઘરના વડીલોની સલાહ અત્યંત ઉપયોગી સાબિત થશે. તેમની વાતો. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તમારા દિવસના કેટલાક ખાસ પાસાઓ વિશે, જે તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવી શકે છે. આજનો દિવસ મીડિયા, સંચાર અથવા જનસંપર્ક સાથે જોડાયેલા લોકો માટે ખૂબ અનુકૂળ રહેશે. જો તમે આ ક્ષેત્રોમાં કામ કરો છો તો તમારી સંપૂર્ણ ઊર્જા અને ધ્યાન આ દિશામાં લગાવો. વિશ્વાસ રાખો, તમને ઉત્તમ સફળતા મળશે. બપોર બાદ ધનલાભ સંબંધિત કેટલીક અનુકૂળ પરિસ્થિતિઓ બનશે, જે આર્થિક સ્થિરતા લાવશે. ઘરમાં પ્રેમ, સ્નેહ અને આત્મીય વાતચીતનું વાતાવરણ રહેશે. બાળકોની કોઈ સિદ્ધિ કે સર્જનાત્મક કાર્યથી આનંદ અનુભવાશે. પરિવારના સભ્યો વચ્ચે આત્મીયતા વધશે. મોટા બુઝુર્ગો સાથે લાગણીસભર જોડાણ અને બાળકો પાસેથી ખુશી મળશે. કોઈ સગા અથવા મિત્ર સાથે મુલાકાતની શક્યતા છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. ઉપરાંત, કોઈ ભાવનાત્મક સમાચાર અથવા ભેટ પણ મળી શકે છે.
નવા વિચારો, સર્જનાત્મક વિચારધારા અને પ્રેરણાદાયી સૂચનો તમને આગળ વધવાની હિંમત આપશે. જે લોકો પોતાના કરિયરનો પ્રારંભ કરી રહ્યા છે, તેમના માટે આ સમય ખૂબ ફળદાયી રહેશે. કાર્યસ્થળે સહકર્મીઓ સાથે સારા સંબંધ બનશે અને તમારા પ્રયત્નોની પ્રશંસા થશે. કલા, ડિઝાઇન, મીડિયા અથવા કન્સલ્ટિંગ ક્ષેત્રે કામ કરતા લોકોને નવી ઓળખ અને સફળતા મળશે. તમામમાં નવી વસ્તુઓ શીખવાની ઉત્સુકતા અને ઉત્સાહ રહેશે. તેથી કામમાં સંપૂર્ણ સમર્પણ અને નિષ્ઠાતા રાખો. કોઈ અફવા અથવા સુનસાની વાત પર ધ્યાન ન આપો, પરંતુ સત્ય અને અનુભવે વિશ્વાસ રાખો. કેટલાક લોકો તમારી પ્રગતિથી ઈર્ષા કરી શકે, પરંતુ તેમનો કોઈ નકારાત્મક અસર તમને નહીં થાય. ઘરના કાર્યોમાં તમારું સહભાગી બનવું જરૂરી રહેશે. જો તમે વ્યવસાયમાં ભાગીદારી કરવાનો વિચાર કરી રહ્યા છો, તો વિલંબ કર્યા વિના નિર્ણય લો. પ્રોપર્ટી અથવા રોકાણ સંબંધિત મામલાઓમાં કોઈ પણ પગલું ભરતા પહેલા દરેક પાસા પર વિચાર કરો અને હિસાબકિતાબ ઈમાનદારીથી રાખો. લોન, ટેક્સ અથવા ફાઇનાન્સ સંબંધિત કાર્યોમાં પ્રગતિ થશે. સવારે થોડી વિલંબ અથવા અવરોધ આવી શકે છે, પરંતુ બપોર બાદ બધું તમારા પક્ષમાં રહેશે. ધન સંબંધિત ચિંતાઓનો ઉકેલ મળશે. મહિલાઓ માટે આ દિવસ ખાસ અનુભવો લઈને આવશે. સાંજના સમયે પરિસ્થિતિઓ સંપૂર્ણ અનુકૂળ રહેશે. દિવસના અંતે લાભના યોગ બનશે અને હવે વાત કરીએ તમારી લવ લાઈફની. મિત્રો, આજનો દિવસ પ્રેમજીવન માટે ખૂબ જ ખાસ રહેશે. પરિવારના મુદ્દામાં કોઈ બહારના વ્યક્તિને દખલ કરવા ન દો. તમારા સંબંધોમાં મીઠાશ રહેશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. આજે તમે તમારા સંબંધને લઈને ગંભીર અને વિચારશીલ રહેશો, પરંતુ થોડું આરામ કરો અને તમારા સાથી સાથે ખુશીના પળો વિતાવો. દરેક વાતમાં અર્થ શોધવાને બદલે સંબંધની ઊંડાણને અનુભવો. સમજવું જરૂરી છે કે તમારું બંધન પહેલેથી જ મજબૂત છે. ક્યારેક વધારે વિચાર કરતા ફક્ત સ્મિત કરીને પળોનો આનંદ લેવો પણ જરૂરી હોય છે. ભાગ્ય આજે તમારા પક્ષે છે, તેથી નવી ઓળખ અને લોકપ્રિયતા મળવાની શક્યતા છે. તમારું આકર્ષક વ્યક્તિત્વ અને સકારાત્મક ઉર્જા લોકોને તમારી તરફ આકર્ષશે. કોઈ ગ્રુપ અથવા સંસ્થાનો ભાગ બનીને નવા મિત્રો મળી શકે છે. પ્રવાસ દરમિયાન તમારી વસ્તુઓનું ધ્યાન રાખો. તમારું મિલનસાર અને વિનમ્ર સ્વભાવ અન્ય લોકોને પ્રભાવિત કરશે. જે નવો સંબંધ તમે તાજેતરમાં શરૂ કર્યો છે, તે લાંબો ચાલવાની સંભાવના વધારે છે.
તમારા પ્રેમને શબ્દો અને કૃત્યો દ્વારા વ્યક્ત કરવાનું ભૂલશો નહીં, એ જ તમારા સંબંધની મજબૂતીનું રહસ્ય છે. હવે વાત કરીએ કરિયર વિશે. મિત્રો, આજનો દિવસ તમારા ભાગ્યની કસોટી અને સફળતાના આનંદનો સમય છે. કોઈ સંસ્થા અથવા ટીમ સાથે જોડાવું તમારા માટે લાભદાયક રહેશે. ટીમવર્કમાં ઈમાનદારી અને નિષ્ઠા જાળવી રાખશો તો અન્ય સભ્યો પણ પ્રેરિત થશે અને લક્ષ્યો હાંસલ કરવામાં મદદરૂપ થશે. ઘરેલું જવાબદારીઓ પ્રત્યે સતર્ક રહો. આ દિવસ મહિનાના શ્રેષ્ઠ દિવસોમાંનો એક છે, તેથી તમારી ઊર્જા વ્યર્થ કાર્યોમાં ન વાપરો. તમારા ઉત્સાહને યોગ્ય દિશામાં કેન્દ્રિત કરો અને જવાબદારીઓને ભૂલશો નહીં. આર્થિક રીતે થોડો વધારે ખર્ચ થવાની શક્યતા છે, પરંતુ તે ખર્ચ આનંદ અને પોતાના લોકો માટે હશે. બચત કરવી સમજદારી છે, પરંતુ ક્યારેક ખુશી વહેંચવા માટે ખર્ચ કરવો પણ જરૂરી હોય છે. શક્ય છે કે તમે તમારા કોઈ ખાસ વ્યક્તિને નજીક લાવવા માટે નાનું ગેધરિંગ અથવા પાર્ટી યોજો, તે તમારા માટે શુભ રહેશે. હવે વાત કરીએ તમારી હેલ્થની. આજે તમારું માનસિક સ્વાસ્થ્ય સ્થિર અને શાંત રહેશે. જો કે થાક અથવા ઊંઘની અછત થોડી પરેશાની આપી શકે છે. તમારા મૂડ સ્વિંગ્સ પર નિયંત્રણ રાખો અને અનાવશ્યક તણાવથી દૂર રહો. પાણી સંબંધિત સમસ્યાઓ જેમ કે ઠંડી, ઉધરસ અથવા ત્વચાની એલર્જી થઈ શકે છે, તેથી પૂરતું પાણી પીતા રહો અને હલકું ખાવાનું રાખો. નિયમિત યોગ, ધ્યાન અથવા હળવો વ્યાયામ શરીર અને મન બંને માટે લાભદાયક રહેશે. આજનો ઉપાય. મિત્રો, આજે ભગવાન હનુમાનજીની આરાધના કરો. તેમના સમક્ષ ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર રાખો અને આત્મવિશ્વાસ સાથે આગળ વધો. તમારો દિવસ શુભ અને સફળ રહે. જય શ્રી હનુમાન. રાધે રાધે મિત્રો. પ્રવાસના અવસર પણ મળી શકે છે. ધ્યાનથી સાંભળો અને તેમના અનુભવનો લાભ લો.